અમારી હેમા છે ને, આજ દમાલું શાક બનાવે, દમાલું, દમાલું શાક.
દમ દમાલુ દમ.
જો, તેલ મૂક્યું છે, બે પાવરા મૂક્યું ને?
હા.
હું શીખાડું છું. બે પાવરા તેલ મુકાઈ ગયું જો. પછી આ બટેકા છે, વટાણા છે, ડુંગળીની ગ્રેવી છે, આ ટમેટા, હળદર, આદુની ગ્રેવી છે, આ મીઠો લીમડો છે, આ તલ માંડવીનો ભૂકો છે, આ વઘારમાં મૂકવાનો મસાલો છે, પછી આ લીલા મરચાં, હળદરની ચટણી છે. એટલું અમારા હેમાએ બધું તૈયાર કર્યું છે. લોટ બાંધી લીધો છે પરોઠાનો. હવે જો આમાં
લાવો.
ખબર.
આવી.
આ બટેકા છે ને હેકી નાખ. જો હવે બટેકા શેકે છે જરાક તેલમાં, એક એક કરીને મૂકી દે. તેલથી બીએ બહુ અમારી એમાં છે ને. હવે આ એમ ફેરાય. જો ઠેકડા મારે તેલ એવી બીએ. મારે જ નાસ્તો કરે. લાય, મારા હાથમાં લાય, હેકી દો.
આમાં ધ્યાન રાખવું પડે બાપા.
રોકી દે, રોકી રોકી દે. યા એક એક કરીને કાઢ લે.
મમ્મી, મને આવડી ગયું ખાવાનું બનાવતા. અપુન કો આતા હે હો. અરે માં, હવે?
હવે એમાં એક પાવરું તેલ નાખી દી. મારે એમાં જો હિતલ શાક બનાવે છે, જો નાખ જરાક હજી.
હજી મમ્મી.
અડધી અડધી ચમચી પાવરું નહીં.
મમ્મી કરાવશે પછી.
હા.
હવે?
તમાલું શાક ખાવું કરવું હું કઈ તો હવે હું કરવા દે.
લે તો જ આ નાખ દઉં.
તજનો ટુકડો પાસે ઊભી રહે ને, મરી નહીં જા કઈ તું.
આ મરચું.
પાસે રાખ તો બધું આવે તો ઈ.
ઓ!
ઓય, તારું તો હું થાહે? છટકે બરી જાય શું કામનું?
જીરું કરી નાખો, રૂકો. આમ સેટા દેજો, હું હમણાં કરી નાખું બધું.
ઓય મારા માં, આ નાખી દે બધું. એ થારીને બારીને કઈ નથી રાખવું, એવા ફંદા નથી કરવા. નાખ્યું માંથી જટ જટ જીરું.
જીરું જ નાખી દીધું, હિંગ નાખી.
હજી નાખ જીરું. નાખ ઓલું ડુંગળીની ગ્રેવી. ફેરાય. હા, એમાં ભૂલાઈ ગયો.
ના, હવે નહીં બીક લાગે.
હાલ હવે ને સગડી બંધ છે, ક્યાંથી બીક લાગે? હાલ ફેરે, મારા મોઢા સામે શું જોશ?
હવે.
હા, હલાવ્યા રાખ ઘડીકીને, બધું મિક્સ કરી દે. વધારે સગડીને.
કેટલા ઉપર? 400, 800 ઉપર રાખી.
હા.
ડુંગળીની ગ્રેવી.
હા, ડુંગળીની ગ્રેવી વઘારી છે.
હું બીવું નહીં હો.
તો શું કરે ઠેકડા મારા?
એ તો મારવાય પડે. હવે શું કરવાનું?
ટમેટાની ગ્રેવી નાખ દે.
આ ટમેટાની ગ્રેવી નાખવાની પછી હો. હા, પછી હલાવ નાખવાનો. હવે હલાવવાનું. હવે પછી હવે આ મરચાની ચટણી નાખ દો.
લીલા મરચાની, મરચા આદુ.
હા, મરચા આદુની ચટણી. પછી આને હલાવ નાખો. તો પાણી નાખ દો ને.
હા, હજી હલાવી જઈ તો.
આમાં હેલ્મેટ પહેરીને કરવાની જરૂર હતી, ઉડે નહીં.
પાસે ઊભી રહે ને તો આખો સીન આવે તારો નહીં નો. હા, જો હવે થોડું પાણી નાખવાનું.
પછી હવે નથી નાખવાનું.
હલાય.
સુગંધ સારી આવે છે.
હા, હવે મૂકી દે.
હવે આ ભૂકો નાખી દે હું અમે.
કેવાનો ભૂકો છે? ઊભી રહેજે બે. નાખ જરાક ખાંડ એટલે ઉતરી જાય. હવે થોડી ખાંડ નાખવાની, હા.
ખાંડ નાખવાની, ઓકે. મસ્ત થાય.
બસ, હવે હલાવી નાખ. તું ખાઈ લે એક ફેરે, પછી ખાંડ નાખજે એમાં. હલાય હવે. મસાલો કર્યો. હવે થાળી ઢાંકી દે ઘડીક વાર. ચમચો કાઢ લેવાય. હવે અમારે બેને કર્યું, હવે કેવું થાય આજ ગ્રેવી.
અસલ જ થાય, જોજો ને, હું કહું ને.
મૂકી દે માથે ચમચો. હવે જરાક ઘાટી કરી લે એટલે રસો ઘાટો થઈ જાય. અને ચાલી રાખ, ધકીએ નહીં. પાસે હા ઊભી રહે.
અને હલાવવાનું એટલે ઘાટું થાય કા પછી ખાવાની મજા આવે. હલાવ્યા રાખવાનું, હલાવી.
વટાણા નાખ દો.
હવે બટેકા નાખવાના, વટાણા, બટેકા.
વટાણા.
જો વટાણા નખાઈ ગયા પછી હલાવી નાખવાના. પછી શું કરવાનું?
ઘડીક ઘાટો થવા દે રસો.
હજી ઘાટું થવા દેવાનું. જેમ વટાણા જેમ તમને દેખાતા હોય તો આમ દેખાડું તો અસલનું લાગે, રગડા જેવું. કેવું લાગે? અસલ લાગે.
લાલ થવા દે, પણ ઓલું મરચું નથી ને આપણે? લાલ મરચું નથી ને?
લાલ મરચા નાખ્યાથી
એ કાચું ના નખાય ગાડી ને.
કાઢું.
હવે ભલે રહ્યું. હવે જો આ લીંબુ નીચું બસ લે, આમ લીંબુ નીચું હલાવી નાખ.
ખાટું થાય, ખાટું, મજા આવે, ચટપટું.
હવે બટેકા મૂકી દે એમ. એમને નાખી દે ને, વળી જશે. હવે જો એ બટેકા.
બટેકા, આલુ દમાલું, આને કે આલુ દમાલું, હા દમાલું.
દમાલું. અમારે એમાં એ દમાલું શાક બનાવે છે. જો બનાવ્યું, હવે પરોઠા બનાવશે. અમારે એમાં બેને બનાવ્યું છે, કેવું થાય છે. ઓકે, હા, ગરમ મસાલો.
ऐसे करके ऐसे डाल देना. થઈ ગયું.
હા,
હલાવી નાખું, મિક્સ થઈ જાય.
હવે થાળી ઢાંકી દે ઘડીક. હા, રેડી.
થઈ ગયું.
ઓકે.
ઓકે, ફરીથી કર, ફરીથી. શું કે હાલો હવે હું પરોઠા બનાવશું.
અમારે એમાં હવે પરોઠા બનાવે, આલુ દમાલું શાક બનાવી લીધું. હવે એ પરોઠા બનાવે. હવે કેવું થાય એ ખાધે ખબર પડે. શાક બનાવી લીધું, ધાણા ભાજી નાખી દીધી, દમાલું શાક બનાવી લીધું. હવે પરોઠા પછી એને ચોળવવાના છે. હું બે તું વણી લે, પછી હું હાથે વણી દે.
આમ કરીને એટલે ગોળ ગોળ થયું.
જો ગોળ ગોળ પરોઠા કરે અમારે એમાં.
એમ તો આવડે છે, હા, આવડતું એવું નથી.
ના ના, અસલ આવડે. મમ્મી, મને આવડી ગયું કંઈક.
ખબર જ છે.
કે એક ફેરે. હાલ હાલ જમવા, દમાલું શાક ને રોટલી.
આવડી ગયું. દમાલું ખાવા હાલો બધે હોય.
એમાં બેન પરોઠા કરે છે જો.
આ ચોળવાઈ ગયું, હવે આમાં તેલ નાખવાનું ઉપર.
ચમચી ફેરવી દેવાય જરા જરા જરા.
પછી આને મેલવાનું, આમ આમ મેલવાનું, ઓકે.
પાસે ઊભું રહેવાય. માથે તો હજી તેલ નાખીને ફેરવી નાખ ચમચી. ઉઠલાવી નાખ.
જો, પછી આમ ચડવા દેવાનું થોડીક વાર આમ. આમ જોઈ લેવાનું, નકર બળી જાવ.
આખી રસોઈ અમારે હેમા બેને જ કરી જો આજે. દમ આલુ શાક, પરોઠા હજી ચડે છે. પછી જમવા બેસું. પછી જમવાનું મોડું થઈ ગયું, સંચો વાગતી હતી.
કેવું મસ્ત છે.
હાલો જમવા. જો જમવાનું થઈ ગયું. દમાલું શાક, છાશ, પાપડ, લીંબુ, ધાણા જીરું, મીઠું, કાચું, પરોઠા. જમવા બેસી ગયા મહારાજ, બેસી ગયા જમવા.
તે દી થયું તું ને એવું થયું.
અમારે હેમા બેસી ગઈ જમવા. આજ બધું અમારે હેમાએ બનાવ્યું છે. જો એને શાક બનાવ્યું, પછી પરોઠા બનાવ્યા, કાચું બનાવ્યું. આજ મેં કંઈ કર્યું જ નથી. બધું અમારે હેમાએ રસોઈ કરી છે પહેલી વખત.
જિંદગીમાં પેલો અનુભવ.
પેલો અનુભવ જો, પહેલી વખત કર્યું.
હાલ મમ્મી ખાવા.
એમાં રસોઈ બનાવી છે તારા હાટું. હાલ આને અહીંયા આવે ને તે કેજે કરાવજે એટલે એને આવડે, અસલ આવડે શાક ને જો.
અમારો પાપડ.